અહીંયા છે ને, અહીંયા ખૂણામાં મારી બરોડી હંતાઈ બેઠી હોય એટલે મને એની બહુ બીક લાગે, એટલે પહેલાં મેં છે ને આમ કરીને ચેક કરી લીધું, અહીંયા છે નહીં. મિક્સ વેજીટેબલ ખીચડી બનાવું છે એના માટે. તો જો આ બધી શાકભાજી લઈ લીધી અને અહીંયા જો બધી દાળને ચોખાને મિક્સ કરી લીધું. ત્રણ ચાર દાળ ભેગી કરી, મગછડી, મગ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સવારના 10:30 વાગી ગયા છે, પણ કોઈ લાગતું નથી કંઈક 10:30 થયા. જો આજ વાતાવરણ જો કેવું વાદળ છાયું છે અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. જો છાંટા ને એવું આવે, થોડોક વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, તો ઠંડુ વાતાવરણ એ થઈ ગયું છે. કાલ તો બહુ જ ગરમી હતી, આમ બહાર રહેવાતું નહોતું એટલી ગરમી હતી. ને આજે તો જો છાંટા ચાલુ થઈ ગયા છે. જો થોડાક થોડાક છાંટા આવે છે, ક્યાંક મારો મોબાઈલ પલરી ન જાય તો આપણા બ્લોગે નહીં બને. તો આવું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જો 10:30 થયા છે ને હું થઈ ગઈ છું ફ્રી. આજ તો બધું કામ થઈ ગયું. અને આ જો થોડાક થોડાક વરસાદ આવે છે ને છાંટા આવે એટલે કીધું આજ કપડાં ધોવા નથી, એટલે ફ્રી થઈ ગઈ છું વહેલી. ને ચીકુભાઈને છે ને આજે પાછી મજા નથી, ચીકુભાઈ લૂઝ થઈ ગયા છે આજે, કેમ કે લૂઝ મોશન થઈ ગયું છે, થોડુંક એવું લાગે છે લૂઝ મોશન જેવું. તો જો ઉઠ્યો તો સવારે 9 વાગે ઉઠ્યો તો ને અત્યારે 10:30 થાય છે, તો જો પાછો સૂઈ ગયો. તો આજે થોડીક નબળાઈ જેવું લાગે છે ને એને, એટલે છે ને પાછો સુવડાવી દીધો. જો કે મેં એને ટીવી ચાલુ કરી દીધું હતું, કાર્ટૂન જોતો હતો ને, જોતાં જોતાં સૂઈ ગયો છે, એટલે આપણે હવે ડિસ્ટર્બ કરવું નથી. ને જો આજ તો કંઈ કામ છે નહીં, તો એ કંઈક કામ તો ગોતવું જઈશે, એમને એમ તો ચાલશે નહીં. તો હું વિચારું છું કે છે ને જો આ વેલ મારી રહીને એ નીચે પડી ગઈ છે, એ દોરી બાંધી હતી ને, તો કીધું આજે એને હરખી કરી નાખી જો. અને ઝાડું આખું ઓલું થઈ ગયું છે, તો જે ઓલા પાંદડા જે પીળા થઈ ગયા છે એ કાઢી નાખું અને વેલને આમ સીધી દોરી બાંધીને ઉપર ચડાવી દઉં. અને જો વરસાદ એવા આ બાજુ ચાલુ છે. ને જો ફ્રેન્ડ્સ, અમારે છે ને અહીંયા મસ્તીના ફૂલ આવ્યા. જો ઉભા રહ્યો, તમને છે ને નજીકથી બતાવું. જો કેવા મસ્તીના કલર કલરના ફૂલ આવ્યા છે. ને પેલી બાજુ છે ને જો ગુલાબે આવી ગયા છે. અને જો વરસાદ છાંટા ચાલુ હોય તો હું તમને બતાવું. જો અહીંયા અમારે ગુલાબ આવ્યા ને આ જો અમારે પીળા કલરના ફૂલ આવ્યા. વેલ છે એમાં પીળા કલરના ફૂલ આવે. તો ચાલો હવે છે ને વરસાદ ધીમે ધીમે વધતો જાય છે, તો હું અંદર વહી જાઉં ને ઓલી વેલ જે હરખી કરવાની છે, ચાલો પહેલાં એ જ કરી નાખીએ. ચીકુભાઈ ઉઠે તે પહેલાં એવું કામ કરી નાખી. ચાલો ફ્રેન્ડ્સ, જો મોબાઈલ છે ને અહીંયા સેટ કરી દીધો છે ને હવે આ પેલા વેલ હરખી કરી નાખી. અહીંયા છે ને અહીંયા ખૂણામાં મારી બરોડી હંતાઈ બેઠી હોય એટલે મને એની બહુ બીક લાગે, એટલે પહેલાં મેં છે ને આમ કરીને ચેક કરી લીધું, અહીંયા છે નહીં ને. ચાલો હવે છે ને આ કરી નાખું.
આખો ગુચરો થઈ ગયો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જો આ છે ને થઈ ગયું છે મારી વેલ રેડી. આ ઝાડવાને જે સૂકા પાન હતા ને બધું કાઢી નાખ્યું જો, અને દોરી બાંધી દીધી અને આને થોડુંક કર્યું. આમાં જો કાંઈ કરવાની જરૂર નહોતી. તો જો હવે તો છે ને વરસાદે રહી ગયો છે ને તડકો નીકળી ગયો. આમ જુઓ, તડકો નીકળી ગયો. અત્યારે તો આવું જ વાતાવરણ જોઈએ, ક્યારે ક્યારે વરસાદ આવવા માંડે, ક્યારેક તડકો નીકળી જાય, કંઈ ફિક્સ રહેતું નથી. તો જો અત્યારે તો ફૂલ તડકો થઈ ગયો છે. તો ચાલો હવે તો છે ને કેટલા વાગ્યા, 11:15 જેવું થાય છે. હવે ચીકુભાઈને ઉઠાડું, દવા પીવડાવી દઉં. દવા પીધા વગર સૂઈ ગયો છે. ચાલો હવે છે ને હું એને ઉઠાડી લઉં. ચીકુ સૂતો હોય તો ગમે નહીં, એ જાગતો હોય તો કાંઈ કામ કરવા દે નહીં, અને એ સૂતો હોય ત્યારે કાંઈ કામ સૂજે નહીં. આવો પ્રોબ્લેમ છે બોલો મારે તો. તમારે આવી પ્રોબ્લેમ હોય છે કે નહીં તમારા બાળકને લઈને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો અત્યારે છે ને બપોરના 12 વાગી ગયા અને ચીકુભાઈને ઉઠાડીને નવડાવીને એવું કરું. હવે જો ટીવી જોવે છે. હવે ચીકુને આજ લૂઝ મોશન જેવું છે ને એટલે શાક રોટલી નથી ખવડાવી, એટલે જો એના માટે જો આ બધી તૈયારી કરી લીધી. મિક્સ વેજીટેબલ ખીચડી બનાવું છે એના માટે. તો જો આ બધી શાકભાજી લઈ લીધી અને અહીંયા જો બધી દાળને ચોખાને મિક્સ કરી લીધું. 3-4 દાળ ભેગી કરી, મગછડી, જો એક મગછડી છે, તુવેર દાળ છે અને પેલા ખીચડીના જે કહે ને મગફળા એ ને ચોખા એ બધું મિક્સ કરી મિક્સ વેજીટેબલ ખીચડી બનાવી દઉં ઢીલી ઢીલી, એટલે છે ને એ ખાઈ પીવે. ચાલો હું પેલા ફટાફટ બનાવી લઈ. જો અત્યારે છે ને બધી શાકભાજી પહેલાં વઘારીને કરી નાખ્યું, થોડીક ચડી ગઈ એટલે હવે એમાં છે ને મસાલા નાખી દઉં. મસાલો કંઈ જાજો નથી નાખો, સાદી જ બનાવી. થોડુંક મરચું, હળદર, જરાક ધાણા જીરું, મીઠું નાખી દઉં થોડું. તો મસાલો બરોબર ચડી ગયો છે એટલે હવે છે ને આમાં ખીચડી નાખી દઈએ. ચાલો હવે છે ને ખીચડીમાં જો પાણી નાખીને કુકર બંધ કરી નાખ્યું છે. 2-3 સીટી પડે એટલે પછી બંધ કરીને ચીકુભાઈને ખવડાવી દઈએ, ઠરી જાય ને પછી. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સાંજના 6:30 જેવો ટાઈમ થવા આવ્યો છે 6:15 કે 6:30 જેટલો થાય છે ટાઈમ. અને જો હવે છે ને બપોરે સૂઈ ગયા હતા, તો આપણે સુવાનું જ હોય. પછી આજે છે ને ચીકુને મજા નથી ને એટલે કાંઈ બ્લોગ વચ્ચે ઉતાર્યું નથી. બપોરે ને ખાધું નહીં અને દવા પીવરાવીને એવું કર્યું તો એ રહેતો નહોતો, રો રો કરતો હતો, એટલે વચ્ચે તો કાંઈ બ્લોગ ઉતારાયું નથી. તો અત્યારે છે ને જો 2 દિવસના કપડાં ભેગા થયા હતા એટલે ધોઈ તો નાખ્યા હતા, પણ તડકો સરખો નીકળતો નહોતો ને એટલે સુકાણા નહોતા. એટલે છે ને આજે થોડોક તડકો નીકળ્યો હતો બપોરે એટલે સુકાઈ ગયા, એટલે વારી મૂક્યા છે. ને જો આ બાજુ છે ને મેં રાંધવાનું ચાલુ કરી દીધું છે. આજે શ્રાવણ મહિનાની બીજ છે ને એટલે મારે મમ્મી ફાસ્ટ રહીએ છે ને એટલે પ્રસાદી કરી છે. ખીર બનાવું છું પ્રસાદીમાં. તો જો મેં ખીર અત્યારે મૂકી દીધું એટલે શું ઠરી જાય પછી પ્રસાદ ધરવા થાય આપણે. તો જો અહીંયા આજ વહેલી રાંધવાનું ચાલુ કરી દીધું, ખીર થઈ જાય ને એટલે પછી બીજું છે ને એ રાંધી નાખીએ ફટાફટ. જેમાં ખાંડ નાખવાની બાકી છે, દૂધ ઉકળી જાય ને દૂધને ચોખાને થોડું બફાઈ જાય, દૂધ ઉકળી જાય પછી એમાં ખાંડ નાખું. ને જો આજ તો વાતાવરણ કેવું અત્યારે થઈ ગયું છે, પવન એ બહુ છે આજ તો, પવન વાય છે. ચીકુભાઈ આવ્યા, ડેલી ખોલો દીકુ. જો અત્યારે થોડુંક સારું છે ને એટલે બાણે રમવા નીકળો. કોણ છે આ તો? આ તો કાર્તિક છે. એ શું કરસ ચીકુ? ક્યાં ચીકુના ભાઈબંધ છે? મને એમ કે ચીકુ હે તો આ તો એનો ભાઈબંધ નીકળ્યો. જો આજ તો વાતાવરણ જો અત્યારે કેવું થઈ ગયું છે, એકદમ વાદળ છાયું છે ને પવન એ જોરદાર વાય છે. ચાલો હવે છે ને ખીર બનાવી લઉં ફટાફટ, મોડું થઈ જશે નકર તો. અને પાછું ચીકુનું અત્યારે નક્કી કહેવાય નહીં, છોકરાઓને મજા ન હોય ને એટલે મમ્મીને મૂકીને આગળ પાછળ જ ફરતા. અત્યારે થોડુંક સારું છે એટલે બાણે રમવા ગયો છે બા ભેગો. ચાલો હવે છે ને હું આમાં ખીરમાં નાખી દઉં ખાંડ. તો જો મેં છે ને આ વાટકીથી એક વાટકી ચોખા લીધા હતા એટલે એ જ વાટકી ભરીને ખાંડ નાખી દઉં છું. થોડીક વાર પછી છે ને ખીર બની જશે. ચાલો હવે થોડીક વારમાં ખીર બની જશે ને આજ તો છે ને આખા અડદનું શાક કરવાનું છે એટલે આ થઈ જાય ને પછી અડદ બાફવા મૂકી દઉં. ચાલો હવે રાંધી નાખી વહેલું.